એવી છે, હમણાં બેયને નીચે નાખી દે. આયા હું છે તારે?
તારે હું છે?
એક તો તારો વાંક છે, ટર્ન લેવામાં આમથી આમ જવાનું, એની બદલે આમ આયલી આવે.
એલી તને ખબર પડે છે કે નથી પડતી?
તને નથી ખબર પડતી ગાડી હલાવતા ને?
હમણાં મારે નવી નવી ગાડી ઠોકાઈ જાત.
તે તારે ધ્યાન રાખીને હલાવી જોઈએ ને.
તો પણ તારે ધ્યાન રાખીને શીખાય ને.
ઓય હો હાઈલી જતી હતી જાણે એના બાપનો રોડ.
તારા બાપનો રોડ છે?
તારા બાપનો રોડ છે ની ક્યાં આઈદરી છે? રોડ ખાલી પાડ્યો નથી ને હોય હો હવામાં ગાડી હલાવે. બોલતી નથી એટલે.
તને હું છે એમાં? હું 100 ઉપર રાખું કે 200 ઉપર રાખું કે 300 ઉપર રાખું?
તો ગાડી તો હું તારો કુચડિયો બોલી જાત હમણાં હું તો બોયલો.
તો તારો હોતન બોલી જાય. એકવાર તો 100 દોઢ વેચની ને એમાં પાછી હોશિયારી કરસ.
દુનિયા વળી કેમ બહુ જાડી હતી તે વાત કરે. ગાડી જેટલો તારો વજન માં નહીં છે, ઉલડી પડી.
એ ગાડી શીખીને ઘરે શીખાય, કોકના હાથ પગ ખોખા ન કરવાના હોય કઈ.
તારા બાપે તને ઘરે શીખડાવી હતી, હાલી નીકળી છો.
હવે શીતલ,
એ બાપ હમણાં જતી હો, એક લાખ ભેગી બત્તી શીખી નાખી.
હવે હાલતી ની થા, કોઈ દી કોઈને માર્યા છે તો મને મારી
પણ હવે પણ
એ ભાઈ, આ તમારી બેનને સમજાવો ને.
બોલતી નથી.
એ મારી બેન નથી, આ મારી ઘરવાળી છે.
એ
હવે હા,
હા, મોટું સંભાળીને બોલતી જા. મારા ઘરવાળાને ભાઈ બનાવી દીધો, જોતી નથી.
એ ભાઈ, અહીંયા આવો તો એક વાત કહું.
એને કાંઈ નથી કેવું ડોફી, મને કેને
આ ભાઈ ક્યાંથી ગોતી આવ્યા તા આ નમૂનાને?
ક્યાંથી ગોતી આવ્યા એટલે મારા આમ ખામી શું છે? મસ્ત હિરોઈન છે, મસ્ત હિરોઈન છે, એને વાંધો નથી, તને શું વાંધો?
બધી ખામી છે. ઈ તો ઈ ભાઈ બિચારો પસ્તાતો હોય છે, જો ને ઉપર ત્રણ વાળ નથી રહ્યા.
હવે જે થયું શીતલ, આપણે બાજવું નથી. ને હવે આપણે એક તો આપણે ગાડી શીખવા માટે દીકરા થયું ને આપણે બાજીને આપણે શું મળવાનું તો શીતલ?
આ ભાઈનો વાંક છે, આપણે બરાબર જાતા હતા, આયા કરતી હતી, એને આમ કરતો.
બા, તમે રોંગ સાઈડમાં વળતા હતા.
રોંગ સાઈડ વાળીની સામાન આમથી આવે એ આમ જ કરે. તું રોંગ સાઈડમાં હતી.
લે, મારી વાડી છે, દેખાય છે?
હા,
કેળો છે, મારે કે વાડી અંદર જવાનું હતું.
આ તારી વાડી છે?
તો કોઈ જગ્યા તારા બાપાની વાડી છે?
એ બાપ આમી જાતી ની, બાકી મારા જેવું
કા
પણ
કોઈ ભૂંડું નથી. આ
તને વાળ
શીતલ, શીતલ,
બોલતી નથી એટલે
આવ્યો ને બાકા હામું કીધું એટલે.
શીતલ,
ક્યારની બોલતી નથી લે ને એ નાખી દે.
આ તમારી હુક લકડી હસવો.
આ આમ હાથ નીચે રાખ, બધા તારા જેવા
બાર બાજુ,
અરે હોળે સીધી ક્યાં દીકરી થાશે?
દેખાય.
પણ બાજુ,
બોલતી નથી એટલે વળી
તમે આ ઘડીક સાઈડમાં જાઓ તો હું છે તારે?
પણ
મારા વરનો હાથ પકડ્યો. મારા વરનું બાવડું જ તે કેમ પકડ્યું? હું તારા વરનું બાવડું પકડું છું કોઈ દી?
મારો વર આવે કે નહીં?
મારો વર નો જ આવે ને ખબર જ હોય કે આ બાજો કે
પણ તમે થોડાક આ બાજુ વિયાવો એટલે છે ને આ તો કોક ઓલા લોકો આમ તો બધા પબ્લિક કેટલી ભેગી થઈ છે.
અરે આઈ તો થાય જ.
તમને તો બહાર
આ તમારી બાયડી કેવી છે?
વળેલી.
આ કાગડી જેવી ચૂપ જ નથી થાતી કે કા કે તો ચાલુ જ કરી દીધું.
પણ મારી બાયડી છે ને પહેલેથી આવી જ છે, એમાં તમને હું વાંધો છે બેન?
આવી જ છે એટલે કેવી હારી નથી?
નહીં હાલ.
વાંધો મને નથી કઈ ભાઈ, ક્યારેક ની હે ને આ તમને ટાટિયા વગરના કઈ છે.
હા, પણ હવે એ તો જે ભગવાનના ધાર્યું હોય થશે. પણ હવે શીતલ બાજુને આપણે હું પણ નકરા દાંત નથી કાઢવા. હાલને હવે આપણે ભાગ્યું, બાજવું નથી એને રે.
એ ભાઈ,
પણ
હા
મને લાગે આ તમારા ઘરનાને કાંટો ઢીલો હે.
લે, તમને કેમ ખબર પડી ગઈ?
હે, હું કીધું બેને?
એવું છે?
હા,
તો તો આની હારે વાત કરી જ બેકાર છે.
હું થયું? હું કીધું તમે આને?
કાંઈ નહીં કાંઈ નહીં, અમારી બેની વાત હતી.
શું તમારી બેની વાત?
ઊભા રહ્યા. હલો,
આના એન વરનો ફોન આવ્યો લાગે. સડતી ગાંડી ભાઈડો ક્યાંય રખડતો હશે ને ભાઈ ક્યાંય રખડતો.
હા, ના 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 ના, હું આવું જ છું હમણાં.
હવે તારી બાયડીએ ગાડી ઠોકી, ગાડી.
એ તું મૂંગી માર. હા હા, એલો.
ન્યા હું તું ક્યારે આવીશ કરસ?
ના ના, ગાડીને
તારો બાપ અહીંયા આવ.
અરે ગાડી હાકું જ છું, પણ અત્યારે પાણી પીવું તો નથી લાવ્યા ઓલો.
હાંકતી નથી તારો બાપ ભટકાણી.
એટલે ટૂંકમાં હે ને ગાડી લઈને હું વાડી આવી હતી, ઓલી દૂધી લેવી હતી ને, એટલે દૂધી તમારે ખાવી છે ને? હા
હા, એટલે ઠોકી દીધી 1.5 લાખની ગાડી.
હા હા હા, વાંધો નહીં.
હું એમ કહું છું કે અહીંયા મોર અહીંયા.
હા હા, હારું હાલો. હા હા હા,
આ બાઈ કેવી છે એના વરને હાચું.
એને તને શરમ આવે છે કે નહીં?
એ આ તો બોલતી નથી એટલે વળી.
હાલો તારી
હે,
તો મારું ઘર બાપા ઉડી ગયો.
બાજુ નથી હવે તમે
કેટલી ખોટાડી છે એના વરને હાચું નથી કહેતી ફોનમાં. આ ગામમાં બારે હું કરશે
પણ એ આપણો પ્રશ્ન છે, ભલે સાચું બોલે
એલા ભાઈ, તમે આ તમારી હુક લકડી નાથી લઈને ગયા જાઓ, નકર જો ફૂંક મારીશ ને મારો બાટલો ફાટશે ને
તો તું શું કરી? મારો બાટલો ફાટશે ને તો કોઈના બાપની હગી નથી, તારી તો
ભાઈ. એમ તો બેન કાંઈ
તો એ મહાભારત થાય.
પણ બેન એમ તો તમે ફૂંક મારે ઉડે એમ નથી, એમ તો એનો 48 કિલો વજન છો.
ભાઈ, બીજી વાર આ હે ને આટા લૂસના બહાર કાઢો ને તો સેફટી લઈને નીકળજો.
હા હા,
આટાલુસ કેતી નહીં, આટાલુસ હશે તારી માં, તારો બાપ અને તારું આખું ખાનદાન.
નીકળાય.
આ તો બોલતી નથી એટલે વળી આટા તો તારામાં નથી. ઓય હો ગાડી નવી નવાઈની ગાડી લીધી
ખાનદાન ઉપર જાતી નહીં, કહી દઉં છું. તારું ખાનદાન તારું આને લઈ જાય ભાઈ, નકર આને હું ટીપી
નહીંતર હું કલે તારું પૈસા. આ તો બોલતી હવે હાલો ને.
પણ હવે
નાખી.
ઊભા ઊભા ક્યારની બાયડીને ગારું દેશે તો ઊભા છો.
ખાનદાનની વાત કરે છે.
એવી બાયું ને તો બે બોલે.
ચાલ
હાલ નીકળ. હું કહેતી હતી કાનમાં, હું કહેતી હતી તમને?
પણ એવું એમ કહેતી હતી કે તમારા ઘરના છે ને કેવા મસ્ત મજાના સુપર હિરોઈન જેવા છે.
હા, ખોટું બોલો છો. હા, કાંઈક બીજું જ કીધું હોય.
અરે તું ના ના, તારી બેન ના બસ.
વઈ જા.
મારી બેન ને હું હવે સાનુ મુનીની અખડીની ગાડી હલાવ. તો
કોઈ દી મારી ગાડી હમું ન હતી ને જા એટલી વાર લાગશે ઉડાડતા.
હવે હાલતી હતી ત્યાં તારા જેવી કેટલી આવી હતી એટલી ગઈ.
વઈ જા હાલો.
પણ બેન
ગીગલી.
લે, આટલું બોલીને વહી ગઈ. તમારા બાપની દીકરી હતી તો કાંઈ કીધું નહીં એને તમે?
પણ એવું નથી શીતલ, આપણે બાજીને હું મળે તું મને કેતો હાલ.
હું મળે હું હથોડી ગાડી માથે ચડાઈ દીધી. હમણાં આપણે બે પડી જાય.
ભાઈ નો પડવી એની તું ચિંતા કરમાં.
તમારી તો ટેવ જ છે, બાયું જોવો હેન્ડલ ફગવા મંડે તમારું. પછી જેવી બાયું કાંઈ કે તરત ઈ બાઈના ઉપરાણા લેવા માંડે. તમારે એને ઘરમાં બેહાડવી.
પણ મારા ઘરમાં તો કેવી મસ્ત મજાની હિરોઈન જેવી છે અને હું પારકીબાઈને હું ઘરમાં બેસાડો તો જ વિચાર કરી લે શીતલ.
હું હિરોઈન જેવી છું
અરે પગના તળિયાથી
તો મારા સિવાય તો તમે કોઈ સામું જોવો જ નહીં.
લે, મેં કોઈ દી જોયું કોઈ પણ બાયા હમો મેં કોઈ દી ખરાબ નજરે જોયું તો મસ્ત મજાની સોન મારે હું કામ બહાર ક્યાંય જોવા જવું જોઈએ તો કે.
પણ તોય બાયું જોઈને તમારે હેન્ડલ કેમ ફગવા માંડે?
પણ હું તને શીખવાડતો હતો ને એટલે પછી મારું હેન્ડલ ફગી ગયું. કાંઈ વાંધો નહીં, જે થયું હવે.
આની માથાકૂટમાં હવે ગાડી શીખવાનું મન નથી.
હા હા, ના ના, બે જા શીખવાડું, ચાલ બે જા.
હાલો ઘરે હવે, નથી શીખવી મારે હવે, મારે શીખવી જ નથી ગાડી.
ના ના ના, અરે અરે ના ના ના, મારા
મને આ વળી ક્યાંક બીજી આના જેવી મળી ગઈ તો હું તો ભટકાડી દઈશ ગાડી.
નહીં નહીં નહીં, અરે બે જા, બે જા, બે જા. આપણે ગાડી શીખવા માટે આવે છે, શીખવાની જ હોય ને.
ગાડી શીખતા શીખતી કોકનો જીવ લઈ લે.
અરે ભાઈ
ભાઈ કેવી હતી હરામી બાપા,
હવે એવું તો હાલ્યા કરે, આવડા મોટા દેશમાં નાના નાના લોચા તો થાય છે, એમાં તું શું કામ મૂંઝાય કે?
પણ ભાઈ કેવી હતી એલા છપરી.
હા, એ તો હાલ્યા કરે. તને હું મેં કીધું શીતલ,
હવે ઠઠડી ચાલુ ક્યારે થાય?
હાલો જો આવી રીતે આમ લાવ્યો ને બરોબર, આ રાખ પકડ.
હા હા હા, એ મેં જોઈ લીધું ક્લચ ને બ્રેક ને. હાલો હલાવો હાલો.
હાલો હા, ચાલો જો આવી રીતે જો આમ ગેરમાં આમ નાખવાનું બરોબર, આમ લીવર કેવો હાલી.
હા હલાવો. હા હા, હેલી હો.